નમસ્કાર મિત્રો, હું વાછાણા રામજી ખેડૂત જગત ચેનલમાં આપ બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે છે એ શક્તિ પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે આવ્યા છીએ. એક ભાઈ આની અંદર છે કે ભાઈ એમણે બાગાયતી પાકની અંદર છે એ ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે. હવે ડ્રેગન ફ્રૂટની ખેતી તો કરી છે, વેપારી દ્રષ્ટિએ છે એમને આ ખેતી અપનાવી છે, પણ કહેવાય છે ને કે ભાઈ પહેલું સુખ તે જાતે નરિયા, આ કહેવતને ધ્યાનમાં રાખીને અને બંને રીતે છે એ ફાયદાને ધ્યાનમાં રાખી અને ખેતી અપનાવી છે. એક તો ડ્રેગન ફ્રૂટ છે એ આપણા શરીર માટે બહુ ઉપયોગી ફળ સાબિત થાય છે અને સાથે વેપારી દ્રષ્ટિએ પણ એમની માંગ વધારે રહેતી હોય છે. ડ્રેગન ફ્રૂટ સૌથી પહેલાં છે એ બાહ્ય દેશોની અંદર આનું વાવેતર થતું, એટલે કે એશિયાઈ દેશોની અંદર આનું વાવેતર થતું હતું, પણ ધીમે ધીમે અમુક પ્રગતિશીલ ખેડૂતો છે એ પોતાના વિસ્તારમાં છે આની ખેતી કરવા લાગ્યા, એટલે કે સૌથી વધારે છે ધીમે ધીમે લોકો છે આ ખેતી તરફ આગળ વધ્યા છે. તો આ ડ્રેગન ફ્રૂટની ખેતી છે કે આપણે કઈ રીતે કરવી, માવજત કઈ રીતે કરવી, ત્યાર પછી એમની પોલની પસંદગી કઈ રીતે કરવી, બે છોડ વચ્ચે અંતર કેટલું રાખવું, એમની માહિતી આપણે એક ખેડૂત પાસેથી જ મેળવીએ. પોતે 5 વર્ષથી છે એ પ્રાકૃતિક ખેતી કરે છે અને એ જ પ્રાકૃતિક ખેતી છે એ ઉત્પાદન છે એ માર્કેટની અંદર પોતે વેચાણ કરે છે. તો એમની સંપૂર્ણ માહિતી છે આજ આપણા શક્તિ પ્રાકૃતિક ફાર્મના ઓનર પાસેથી જ લેવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલાં ખેડૂત મિત્રો, તમારો પરિચય અમારા મિત્રોને આપવો જોઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સાકરિયા મેરમભાઈ શામજીભાઈ, ગામ ફુલઝર, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર છે 9723703875 અને મારા ફાર્મનું નામ શક્તિ પ્રાકૃતિક ફાર્મ છે.
હવે
છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી છે અને ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરેલું છે એમાં.
હવે જે તમે આ ડ્રેગન ફ્રૂટની ખેતી તો છેલ્લા 5 વર્ષથી જ કરો છો અને એકવાર તમારી મુલાકાત અગાઉ પણ મેં અમારી ચેનલમાં લીધેલી જ છે, પણ અમને પહેલેથી જ આ માહિતી આપવાનો, જેથી નવા ખેડૂતો છે કે એમને ડ્રેગન ફ્રૂટની ખેતી છે કઈ રીતે કરવી. સૌથી પહેલાં ભાઈ આપણે તમે જે પોલની પસંદગી કરી એની લંબાઈ પહોળાઈ કેટલી છે?
બરાબર, એ પોલની અંદર છે 7 ફૂટનો પોલ આવે છે અને ઉપર જે સક્કર છે એ 2 બાય 2નું હોય છે, એટલે એમાં થાંભલાની સાઇઝ છે એમાં 4 બાય 6ની હોતન આવે છે અને મારે જે છે એ 4 બાય 5ની છે અને સેટ આખો રહ્યો એ 350માં એ ટાઈમે તૈયાર થયો હતો.
હા હા, એ સમયે, હા, એટલે કે 5 વર્ષ પહેલાં છે જે તમે 350માં એક પોલ તૈયાર કર્યો.
હા,
હવે એની અંદર છે રોપા છે આપણે કેટલા વાવી શકાય?
એની અંદર 4 રોપા હોય છે, જે ચારે બાજુના પોઈન્ટ હોય છે, ચારે બાજુ એક એક રોપો વાવવાનો હોય છે, એટલે 4 રોપા વાવેલા હોય છે.
હા હા, ચારે બાજુ એક એક રોપો વાવી દેવાનો. હા, એટલે કે જ્યારે તમે આ રોપણી કરો છો ત્યારે ચારે બાજુ એક એક રોપો વાવી દેવાનો હોય છે. તે રોપાની ખરીદી તમે કઈ દ્રષ્ટિએ પસંદગી કરી હતી?
એ તો રોપા તો યુટ્યુબની અંદરથી વિડીયો જોયો અને એમાંથી માહિતી મળી કે ખરેખર આપણા આ વિસ્તારમાં જે ડ્રેગન ફ્રૂટનું વાવેતર નથી.
હા, ઘણું ઓછું હોય.
હા, તો શરૂઆત કરવી ભાઈ.
હા
અને શરૂઆતમાં તો એવું હતું કે ભાઈ આ વિદેશી જાત છે, આપણે અહીંયા થાય કે ન થાય, પણ શરૂઆત કરવી.
હા
કીધું જો શરૂઆત થાય એટલે એક જાતને તો આપણે હાથલિયાની સુધારેલી જાત ગણાય છે આ.
હા
એટલે એની અંદરથી વાવેતર કર્યું. પાણીનું પ્રમાણ અમથું ઓછું હોય તો હાલે આ એક જાતનું ગણો તો રણ વિસ્તારની અંદર થતી જંગલી જાત છે, એટલે એમનું વાવેતર કર્યું.
હા હા
અને પાણી આમ તો મારે ઓછું હતું અને ઉનાળામાં એ અઠવાડિયામાં 1 કલાક પાણી ડ્રીપની અંદર આપતો, એટલે એમને થઈ ગયો, એટલે કાંઈ વાંધો આવ્યો નહીં.
હમ હા. એટલે કે જ્યારે તમે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ જાતની પસંદગી કરી, સૌથી પહેલાં જમીનની અંદર પાણીનું જાજુ પ્રમાણ નથી જોતું, એટલે કે ઓછું પાણી હોય એ લોકો પણ આ ખેતી કરી શકે છે.
હા, કરી શકે.
અને કીધું કે ભાઈ આપણે એની સુધારેલી જાત છે અને બાહ્ય દેશોની અંદર આનું વાવેતર વધારે થતું, પણ અત્યારે દ્રષ્ટિએ જોઈએ તો આનું ઘણું બધું આપણે આયુર્વેદિક દ્રષ્ટિની અંદર પણ સ્થાન જોવા મળે છે. આ ફળની અંદર વાત કરીએ તો ભાઈ કાર્બોદિત છે, શર્કરા છે અને પ્રોટીન છે, આપણા શરીરમાં જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે, જેથી આપણા એની અંદર જો બોડીની અંદર આપણને સારા એવા વિટામિનથી ભરપૂર છે. હવે આ ખેતીની અંદર છે કે ભાઈ જમીન કેવી જોઈએ?
જમીન રેતાળ જેવી હોય, તાસવાળી હળવી જમીન હોય, એને વધારે નિતાર શક્તિ જે પાણી છે એ ટૂંકમાં નિતાર એનો નીકળી જવો જોઈએ, પાણી ભર્યું ન રહેવું.
હા હા
પાણી ભર્યું રહે એટલે આની અંદર ફંગસ લાગવાનો પ્રશ્ન વધારે રહેશે.
હા, એટલે કે નિતારવાળી જમીન છે એ પસંદ કરવાની, એટલે કે જમીનની અંદર ભેજ ઓછો સંગ્રહ કરતી હોય અને ફંગસ મતલબ કે ફૂગ લાગવાની શક્યતા રહેતી હોય છે, એટલે કે આની સૌથી વધારે ફૂગ આવવાની શક્યતાઓ રહેતી હોય છે.
કરવી ઓછો ફૂગ લાગે. હા,
તો પહેલાં તમે જ્યારે વાવેતર કર્યું ત્યારે પહેલા વર્ષે આનું ઉત્પાદનની શરૂઆત કયા સમયથી થાય છે?
એમાં 12 મહિનાની અંદર 12 મહિના થયા એટલે 20 કિલો જેવો, એક વીઘાની અંદરથી 20 કિલો જેવું જ ઉત્પાદન આવ્યું હતું.
હા હા
અને બીજા વર્ષથી ઉત્પાદન જે વેચાણની દ્રષ્ટિએ ગણવીએ તો બીજા વર્ષથી શરૂઆત થઈ હતી.
હા હા, એટલે કે પહેલાં વાવેતર કર્યું ત્યારે તમારે આગળ કુલ હાલની અંદર જે થાંભલા છે એટલા જ હતા કે એમાં વધઘટ કરી હતી?
ના, એટલા જ હતા, 180 પોલ જ છે એક વીઘાની અંદર.
હા, એક વીઘાની જ 180 પોલ છે અને એની અંદર
હા, અને 720 રોપા છે.
શરૂઆતમાં ઉત્પાદન તમને ઓછું મળ્યું.
હા, પહેલા વર્ષે 20 કિલો જ મળ્યું હતું.
હા હા
પહેલું વર્ષ જે હતું ત્યારે 20 કિલો જ એક વીઘાની અંદરથી મળ્યું હતું. અને બીજા વર્ષથી ઉત્પાદનની શરૂઆત થઈ વેચાણ માટે ત્યારે 93,000નું વેચાણ કર્યું હતું.
હા, વેચાણ થયું હતું તમારે છૂટક બજારની અંદર છે આપણે સેલ કરીએ એટલે.
હા,
હવે તો આમ કન્ટિન્યુ અત્યાર સુધી તમે 5 વર્ષની અંદર જે વાવેતર કર્યું છે તો અત્યાર સુધીમાં તમને બીજા પાક કરતાં ઉત્પાદનમાં કેવો ફેરફાર જોવા મળ્યો?
એટલે એક વીઘાની અંદર મગફળીનું વાવેતર કર્યું હોય તો માનો કે 40 મણ જેવી નીકળે તો હજારની દ્રષ્ટિએ ગણવી તો 40,000નું થાય, બરોબર.
હા હા હા
તો એની જગ્યાએ આપણે જે આ બાગાયતની અંદર જે પાક કર્યો ડ્રેગન ફ્રૂટનો, એનું વાવેતર કર્યું એટલે એક વીઘાની અંદર લાખ રૂપિયાની આજુબાજુ આવક મળી રહે.
હા
અને વચ્ચેનો જે આંતરપાક છે એ તો જે આપણે કરતા એવી રીતે જ છે, એટલે એની અંદરથી નહીં આપણે જે
હા
વ્યવસ્થિત વાવેતર કરીએ અને આપણી રીતે જાતે જો વેચાણ કરવી તો માર્કેટિંગ આપણી રીતે કરવી એટલે આપણને પૂરતા ભાવ મળી રહેશે.
હા હા, એટલે કે તમારી દ્રષ્ટિએ છે કે ભાઈ એકવાર વાવેતર કર્યું એટલે આપણને લાંબા સમય સુધી આનું ઉત્પાદન મળ્યા રાખે અને બીજા પાકની સરખામણીમાં આમાં આપણને ઉત્પાદન વધારે રહેશે અને દર વર્ષે આપણે એની અંદર આંતરપાક પણ લઈ શકીએ છીએ.
મળે છે.
તો અમને જોવા મળે છે કે ભાઈ આ વખતે આંતરપાકની અંદર છે કે ભાઈ તમે હળદરનું વાવેતર કર્યું છે, તો આ હળદરનું વાવેતર કરવા પાછળ તમારું કંઈ રીઝન?
એટલે એની અંદર શું, માર્કેટની અંદર જ્યારે આ જે ડ્રેગન ફ્રૂટ ને મારો જે તેલ ને એ બધું વેચાણ કરું છું ઓર્ગેનિક રીતે, જે કાંઈ શાકભાજી છે એ પકાવીને એનું બિયારણ જે મોકલાવું છું, એટલે એને લઈને ગ્રાહકના ફોન આવતા, ભાઈ તમે હળદર મરચુંનું વાવેતર કરો છો તો અમારે એ પણ જોવી છે.
હા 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 હા, જોઈએ છે.
તો પછી હળદરનું વાવેતર કર્યું અને મરચાંનું ગયા વર્ષે વાવેતર કર્યું હતું અને આ વર્ષે છે, એટલે એમનું એ આ પાવડર બનાવી અને એનું વેચાણ કરું છું.
હા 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 હા, એટલે કે જો તમે ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા હોય અને ઓર્ગેનિક કરતા હો તો સાથે સાથે આની સાથે તમારા જે પાકનું વાવેતર હોય એનું માર્કેટિંગ આપમેળે તૈયાર થઈ જાય છે અને લોકો છે તમારે ત્યાં માત્ર પહોંચાડવાની એક વ્યવસ્થા કરવાની હોય છે.
થાય છે. હા
હવે ડ્રેગન ફ્રૂટમાં જોઈએ તો વિશેષ કોઈ માવજત કરવાની રહેતી હોય છે કે ભાઈ કોઈ રોગચાળો આવતો હોય છે અથવા તમારી દ્રષ્ટિએ તો ખેડૂત મિત્રોને જણાવવો જોઈએ.
હા, એની અંદર જો ફંગસ આવે તો આપણે એની અંદર ઓર્ગેનિક રીતે ટાઇકોડરમાં બેક્ટેરિયા આવે એમનો ઉપયોગ કરવાનો હોય છે અને સુડોમોનસ બેક્ટેરિયા આવે એ બેનો ઉપયોગ કરવાનો હોય છે.
હા હા હા,
બાકી બીજું કાંઈ એમાં હોતું નથી.
એટલે કે 100% તમે ઓર્ગેનિક ખેતી સાથે છે એનો ઉપચાર કરો છો.
ઓર્ગેનિક જ કરે. હા હા,
હવે અમારા મિત્રોને એ એક જણાવો કે ભાઈ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું પણ પહેલી ખેર છો ખેડૂત મિત્રો નવા હોય છે તો ફળ બંધાવવાની એની પ્રક્રિયા કેવી રીતની હોય છે, અમારા મિત્રોને જણાવવો જોઈએ ક્યાંય.
એમાં શું છે, જો ફળ જ્યારે તૈયાર થાય, બરોબર, આ જે રહ્યું આ ફૂલ ખુલ્યું છે એટલે 15 દિવસે ફૂલ ખીલી રહે.
હા હા, એની પહેલાં હા 15 દિવસે આ ફૂલ ખીલી જાય.
હા, આ જ્યારે દોડવું અહીંથી બંધાય ત્યાંથી આ 15 દિવસે ફૂલ ખીલી રહે.
હા હા,
ફૂલ ખીલ્યા પછી 30 દિવસ લાગે ફળ પાકતા, એટલે કુલ 45 દિવસ એ ફળ.
45 દિવસની અંદર આ ફળ તૈયાર થાય.
હા, આ ફળ જે રહ્યા ને એ તૈયાર થઈ ગયા.
હા હા
આ 45 દિવસ થઈ ગયા છે, આ ફળ તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ પાકીને.
હા હા, એટલે કે 45 દિવસના સમયે છે આપણને ફળ તૈયાર થઈ જોવા મળે છે. તો આ વખતે જો 180 રોપાઓ છે તો તમારા અંદાજે ભાઈ સરેરાશ ઉત્પાદન કેટલા કિલો મળતું છે એક થાંભલાથી?
એવું તો અંદાજે છે ને 4થી 5 કિલોની એવરેજ ગણતરી રહે.
શરૂઆત?
હા,
હા, એટલે કે જો ઝાઝો જથ્થો હોય અથવા વાતાવરણને ધ્યાનમાં રાખી અથવા અનુકૂળ વાતાવરણ હોય તો એની અંદર ઉત્પાદન વધે છે.
ઉત્પાદન વધારે આવે.